નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે DTV News પર. આજે અમે લઈ આવ્યા છે દાહોદના હૃદયમાંથી એક ઉત્સાહજનક અને રંગીન સમાચાર. આજે નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની દાહોદ જિલ્લામાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવની ઝાંખી અને રોમાંચક ક્ષણો જોવા માટે જોડાયેલા રહો. દાહોદ શહેર અને જિલ્લાના તાલુકાઓ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં રંગે ચંગે ઝળહળી ઉઠ્યા. શહેરની શેરીઓ આદિવાસી સંસ્કૃતિના રંગબેરંગી ઝાંયથી અને અદ્ભુત ઉત્સાહથી ઝગમગી ઉઠી હતી. આ પ્રસંગે દાહોદ શહેરમાં એક ભવ્ય અને ઉમંગભરી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનોએ ભાગ લીધો. આ રેલીમાં આદિવાસી મહિલાઓ, પુરુષો અને નાના બાળકો પરંપરાગત આદિવાસી પોશાકમાં સજ્જ થઈ ગરવી ગરિમા સાથે જોડાયા. ડીજેના ધમાકેદાર તાલ અને આદિવાસી ઢોલ નગારાના રમણીય નાદ સાથે આદિવાસી નૃત્ય એક રેલીને એક અનોખું જ આકર્ષણ આપ્યું. આ નૃત્યનું ઉમંગભર્યું વાતાવરણ દરેકના હૃદયને સ્પર્શી ગયું. આદિવાસી સંસ્કૃતિની ઝલક દર્શાવતા રંગબેરંગી ટેબ્લો આ રેલીનું મુખ્ય આકર્ષણ બન્યા. આ ટેબ્લોએ આદિવાસી પરંપરાઓ, કળા અને સંસ્કૃતિના ગૌરવ ઉજાગર કર્યા, જેને જોવા માટે લોકોની ભીડ ઉમટી પડી. હજારો લોકોએ આ ભવ્ય રેલીમાં ભાગ લઈ વિશ્વ આદિવાસી દિવસને યાદગાર બનાવ્યો. આ ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દાહોદ પોલીસે પૂરતો અને કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો, જે કારણે રેલી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે સંપન્ન થઈ. ખાસ વાત એ છે કે સ્થાનિક વેપારીઓએ પણ આ ઉત્સવને સમર્થન આપવા તેમની દુકાનો બંધ રાખી આદિવાસી સમાજના ગૌરવપૂર્ણ દિવસમાં પોતાનું યોગદાન આપ્યું. આમ દાહોદ જિલ્લાએ વિશ્વ આદિવાસી દિવસને એક અદ્ભુત ઉત્સાહ અને એકતાના રંગો સાથે ઉજવ્યો. આ રેલી અને ઉજવણી આદિવાસી સંસ્કૃતિની શાન અને ગરિમાને વિશ્વ સમક્ષ રજૂ કરી. ડીટીવી ન્યૂઝની ટીમ આપ સૌનો આભાર માને છે. આ સમાચાર સાથે જોડાયેલા રહેવા બદલ. ફરી મળીશું એક નવા સમાચાર સાથે. નમસ્કાર, જય આદિવાસી, જય જોહાર.